એકસો ને ચાલીસ વારનો two B H K fully furnished flat લઈને આવ્યો છું રેડી પઝેશનમાં અને કલોલના સેન્ટર એરિયામાં, કલોલ પંચવટી વિસ્તારમાં. આ તમારું ટુ બીએચકે ફ્લેટ રહેશે, એકસો ને ચાલીસ વારનો, પૂર્વ પશ્ચિમની દિશા રહેશે અને સ્પેસમાં તમારું શાનદાર લિવિંગ રૂમ, જેમાં સોફા, ઉપર પીઓપી મળી જશે અને એટેચ ટીવી યુનિટ મળી જશે. અહીં તમારી ડાઇનિંગ સ્પેસની સાથે બાલ્કની એટેચ રહેશે. આ ફ્લેટ રોડ સાઈડ રહેવાનો છે, પહેલા માળે રહેવાનો છે, ફૂલ વેન્ટિલેશન વાળો છે. લિવિંગ રૂમની બાજુમાં તમને મોડ્યુલર કિચન મળી જશે એલ શેપમાં, એમાં ગેસ લાઈન આવશે, એટેચ મળી જશે તમને ચોકડી રહેશે, સ્ટોર રૂમ અને ઉપર મળશે તમને માળિયું. આ શાનદાર ટુ બીએચકે ફ્લેટમાં લિવિંગ રૂમની બાજુમાં તમને મળશે કોમન ટોયલેટ બાથરૂમ, એમાં ઇન્ડિયન ટોયલેટ રહેવાનું. અને આ તમારો ચિલ્ડ્રન બેડરૂમ, જેમાં વોર્ડરોબ છે, ઉપર માળિયું છે, ઉપર પીઓપી કરેલી છે, બેડ પણ તમને મળી જશે છે ને જોરદાર. આ ફ્લેટ તમને કેવો લાગ્યો નીચે મને ડિસ્ક્રિપ્શનમાં કમેન્ટમાં જણાવજો. અને આ ચિલ્ડ્રન બેડરૂમની સામે રહેશે તમારો માસ્ટર બેડરૂમ, જેમાં વોર્ડરોબ, ઉપર માળિયું, પીઓપી, સ્ટેન્ડિંગ બાલ્કની મળશે સ્લાઇડર વિન્ડોઝની જેવી. અને આ બેડરૂમમાં તમને મળશે એટેચ ટોયલેટ બાથરૂમ. આ ફ્લેટમાં લિફ્ટની સુવિધા, બેસમેન્ટ પાર્કિંગની સુવિધા, લોકાલિટી સારી. આ તમારું ડ્રીમ હાઉસ છે અને આવું જ શોધી રહ્યા હતા તો આજે જ RadheKrishna real એસ્ટેટમાં સંપર્ક કરો. ફ્લેટની બધી જ ડિટેલ નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને ભાવ પણ તમને અંદર નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો રાહ ના જોતા આજે જ RadheKrishna real એસ્ટેટનો સંપર્ક કરજો.